Thangadh તાલુકાના સોનગઢ ખાતે આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા. ગેરકાયદેસર ખનનને વહન થઈ જાય છે. બે કરોડ ને વીસ લાખનો અંદાજિત જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
સુરેન્દ્રનગરના એક એવા બાહોશ અધિકારી H.T મકવાણા ફરી વખત ચર્ચામાં આવ્યા છે અને એમની કામગીરીને લઈ ફરી વખત એક બાહોશ અધિકારીએ રેડ પાડી છે. રેડ પાડતા બે કરોડ કરતા પણ વધારેનો મુદ્દામાલ પણ કબજે કર્યો અને સાથે સાથે ભૂમાફિયાઓ અને ખનીજ માફિયાઓને દોડતા કરી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. સુરેન્દ્રનગરના H.T મકવાણા નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી chotila અને તેમના તાબામાં આવતું Thangadh અને તેને લઈ હવે તે અવારનવાર સરપ્રાઇઝ ચેકિંગમાં અને રાતે પણ જે ખનન થતું હોય તે જગ્યા ઉપર પોલીસને સાથે રાખ્યા વગર તે પહોંચી જતા હોય છે. આમ તો તેમને કોઈનો ડર નથી અને ના તો એ કોઈ રાજનેતાઓની કે ઉપલા અધિકારીઓની ચાપલુસી કરે છે. એ માને છે તો માત્ર જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય અને પ્રવૃત્તિઓ તેમના વિસ્તાર એના તાબાની અંદર આવતી હોય ત્યાં સમય કે પછી સંજોગ જોયા વગર ત્યાં પહોંચી જતા હોય છે. એવી જ રીતે ફરી વખત H.T મકવાણા અને મામલતદાર Thangadh સંયુક્ત ટીમને સવારે સાથે રાખી નવ વાગ્યાના અરસારે Thangadh તાલુકાના સોનગઢ ગામની આજુબાજુની જે જગ્યાઓ છે અને ત્યાં કાર્બોસેલના ગેરકાયદેસર જે ખનન અને થતા હતા અને તેમનો સંગ્રહ આકસ્મિક રીતે કરવામાં આવતો હતો ત્યાં તે દરોડા પાડે છે. અને જ્યારે તે ત્યાં પહોંચે છે અને દરોડા પાડતી વખતે ત્યાંથી ત્રણ જેસીબી મશીન, એક ડમ્પર, એક લોડર, અઠ્યાવીસો મેટ્રિક ટન જેટલો કાર્બોસેલનો જથ્થો એ ત્યાંથી જપ્ત કરે છે, જેની અંદાજે કિંમત બે કરોડ અને વીસ લાખ જેટલી થાય છે. અને જ્યારે તેમને ત્યાં દરોડો પાડ્યો અને બાદમાં તેમને ભૂમાફિયાઓ અને ખનીજ માફિયાઓને ફરી વખત એક ચેતવણી આપી છે. ચેતવણી આપતા H.T મકવાણાએ શું કહ્યું તે પણ તમે એકવાર સાંભળો.
આજે સવારે નવ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર Thangadh અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા Thangadh તાલુકાના સોનગઢ ખાતે આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે ઓપન કટિંગ કાર્બોસેલનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનનને વહન થઈ જાય છે તે બે સ્થળોએ ખાસ દરોડા પાડ્યા હતા. એમાં એક સ્થળેથી જે ત્રણ જેસીબી, એક ડમ્પર અને એક લોડર અને એક સ્થળે જે ગેરકાયદેસર જે કાર્બોસેલનો સ્ટોકેજ કરવામાં આવેલું છે એ સ્ટોક છે એ કુલ મળી અને અઠ્યાવીસો મેટ્રિક ટનનો જથ્થો મળી આવેલ છે અને સાથે સાથે આ જે સાધન સામગ્રી છે એમ મળીને બે કરોડને વીસ લાખનો અંદાજિત જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જે રીતના તેમણે વાત કરી કે Gujarat Provision અને ઇનલીગલ mining, ટ્રાન્સપોર્ટ અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સોળના નિયમ ચૌદ મુજબની એમને કાર્યવાહી કરી છે અને જે ત્યાં મુદ્દા માલ હતો તેમને પણ જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને આની પહેલાં પણ તેઓ ખાટલો નાખી અને જે ખનન માફિયાઓ છે તેની કામગીરીને રૂકાવટ કરવા બાહોશ અને બેબાક રીતે તે રસ્તા ઉપર ચેકિંગમાં નીકળતા હોય છે. હવે ફરી વખત ચર્ચામાં એટલા માટે આવ્યા છે કે જ્યાં જ્યાં હજી પણ ખનન માફિયાઓ ગેરકાયદેસર રીતે અને ખેડૂતો પોતાની જમીનમાં કૂવો ગાળી અને ગેરકાયદેસર રીતે જ્યાં ખનન કરી રહ્યા છે, કાર્બોસેલ બહાર કાઢી રહ્યા છે, તેને લઈ હજી પણ જ્યાં જ્યાં પ્રવૃત્તિઓ ચાલુ છે તે બંધ કરી દેજો, નકર અડધી રાતે પણ H.T મકવાણા chotila પ્રાંત અધિકારી ગમે ત્યારે પહોંચી શકે છે. આવા જ બાહોશ અધિકારી જે અવારનવાર ચર્ચામાં પણ રહે છે, એ કોઈ કૌભાંડ કે કોઈ લાંચ રૂશ્વતના નહીં, પણ જે ખરેખર કામગીરી તેમના તાબાની અંદર આવે છે, જે કાર્યવાહી તેમને માત્ર એસી ઓફિસમાં બેહીને નહીં, પણ ખરેખર રોડ ઉપર ઉતરી અને સ્થળ ઉપર ચેકિંગ કરીને કરવાની હોય છે, તેવી કાર્યવાહી આ H.T મકવાણા અત્યારે સુરેન્દ્રનગરમાં કરી રહ્યા છે અને તેનો ફફડાટ ખનન માફિયામાં બેસી ગયો છે. પણ હજી પણ ક્યાંક ને ક્યાંક જ્યાં પ્રવૃત્તિઓ ચાલુ છે તેને પણ તે વારંવાર ચેતવણી આપીને કહી રહ્યા છે કે આ ખનન બંધ કરી દેજો, બાકી જીવના જોખમે પણ હું ગમે ત્યારે સરપ્રાઇઝ ચેકિંગમાં આવી શકીશ. તમારું શું માનવું છે આ H.T મકવાણા પ્રાંત અધિકારી અને સુરેન્દ્રનગરમાં ચાલતા ખનન માફિયાઓને લઈને, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.